Friends, આપણને જ્યારે પણ ઇવનિંગમાં ભૂખ લાગે તો અત્યારના જમાનામાં આપણે શું ખાઈએ છીએ? આપણે સેન્ડવિચ બનાવીને ખાઈએ છીએ ક્યાં તો પાસ્તા બનાવીને ખાઈએ છીએ અને 2 મિનિટમાં બની જતી રેસીપી બનાવીને ખાઈએ છીએ ને. બટ ફ્રેન્ડ્સ, પહેલાંના જમાનામાં જ્યારે પણ ભૂખ લાગતી હતી ત્યારે આપની મમ્મી કે આપની દાદી આપણને શું બનાવીને આપતી હતી? ઘી ગોળને રોટલો કાં તો ઘી ગોળની ભાખરી. તો ફ્રેન્ડ્સ, આ વાનગી વિસરાઈ ગઈ છે. એ રેસીપી એકદમ હેલ્ધી અને ફટાફટ બની જાય અને એઝ એ સ્નેક્સમાં ખવાય એવી લઈને હું આવી ગઈ છું. હું છું આપની દોસ્ત cum host Doctor Bindu and welcome to Doctor Bindu's cooking show. Friends, જ્યારે હું નાની હતી ત્યારે મને ભૂખ લાગે કે મારા દાદાને ભૂખ લાગે તો ઇવનિંગના નાસ્તામાં એઝ એ સ્નેક્સમાં મારી દાદી ફટાફટ ઘી અને ગોળ નાખીને ભાખરી બનાવીને આપતી હતી. તો એ જ ભાખરી આજે હું બનાવી રહી છું. ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી જે વિસરાઈ ગઈ છે, આ રેસીપી એટલી બધી હેલ્ધી છે. તમને બધાને ખબર જ છે કે ગોળના કેટલા બધા બેનિફિટ છે જેગરીના, કે એમાં આયર્ન ખૂબ સારા પ્રમાણમાં હોય છે, ડાયજેશનમાં ખૂબ સારી રીતે હેલ્પ કરતું હોય છે. સાથે સાથે અગર તમારું હિમોગ્લોબિન ઓછું થઈ ગયું હોય એના માટે પણ ખૂબ સારું હોય છે. તમને અગર સ્વીટ ખાવાની જો ક્રેવિંગ હોય તો એ ક્રેવિંગની તમારી જે ડિઝાયર છે એ પણ પૂરી કરતી હોય છે. આ ગોળ ઓગળી ગયો છે એકદમ સરસ રીતે. પાણીને બહુ ઉકાળવાની જરૂર નથી. હવે એને બંધ કરી દઈશું, ગેસને ઓફ કરી દઈશું. કાઠિયાવાડમાં તમે જાઓ ને સૌરાષ્ટ્રમાં, તો સાતમ આઠમ હોય ને ફ્રેન્ડ્સ, તો સાતમ આઠમમાં અમે જે ભાખરી બનાવીએ છીએ આ જ રીતે સેમ આ લોકો એની પૂરી બનાવે છે. એને મીઠી પૂરી કહેતા હોય છે. અને દરેકના ઘરમાં સાતમ આઠમ હોય તો આ મીઠી પૂરી તો મળતી જ હોય છે. પણ અત્યારે આપણે ભાખરી બનાવીશું. તમે ઈચ્છો તો પૂરી પણ બનાવી શકો. આ લોટ બંધાઈ ગયો છે. હવે એને 4થી 5 મિનિટ રેસ્ટ આપીશું. ફ્રેન્ડ્સ, આ લોટ રેસ્ટ આપીને રેડી છે. હવે આપણે એની ભાખરી વણી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ રેડી થઈ ગયો છે. અને આ લોટ છે ને એકદમ સ્મૂથ નહીં થાય, કારણ કે આપણે એમાં મોણ બી ખૂબ સરસ નાખેલું છે. હવે એની ભાખરી કરી દઈશું. આ જે વેલણ છે એનાથી ગોબા કરી દઈશું એટલે એનો શેપ બહુ સરસ આવી જશે અંદરથી.
તો ફ્રેન્ડ્સ, રેડી છે ઇઝી અને ક્વિક બની જાય એવી અને વિસરાતી વાનગી એટલે ઘી ગોળની ભાખરી. ફ્રેન્ડ્સ, તમને આ વાનગી કેવી લાગી? અને જો ફ્રેન્ડ્સ તમને કોઈ બી વાનગી બનાવવી હોય અને કોઈ વાનગીની ફરમાઈશ જોતી હોય તો અમને લખીને મોકલી આપો અને કોમેન્ટમાં પણ લખીને મોકલી આપો. અને હા, સાથે સાથે અમારો કોન્સેપ્ટ તમને કેવો લાગી રહ્યો છે એ પણ લખીને મોકલી આપો. જો તમને બી કોઈ સરસ વાનગી આવડતી હોય બનાવતા અને તમારી વાનગી બધા સુધી પહોંચાડવી હોય તો સંપર્ક કરો અમને આ સરનામે. હવે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Eat healthy, stay healthy.